લખપતના કોલી સમાજ અને હિન્દુ સમાજના લોકોએ સાથે મળીને કચ્છ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યો હતો. આવેદનમાં જણાવેલ મુદ્દાને હિન્દુ યુવા સંગઠને પણ ખૂબ જ ગંભીર મુદ્દો ગણાવ્યો હતો. લખપતના લોકો સાથે રહીને હિન્દુ યુવા સંગઠનને ન્યાયની માંગણી કરી છે. જો સમયસર ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવું હિન્દુ યુવા સંગઠન દ્વારા જણાવવામાં આવ્યું હતું.
લખપતના કોલી સમાજે સાથે હિન્દુ સમાજે કલેક્ટર શ્રી કચ્છને એવું આવેદનપત્ર આપ્યું છે કે લખપત તાલુકાની કોલી સમાજની દીકરી, જ્યારે એ દીકરી સગીર હતી ત્યારથી મહેમૂદ ઇસ્માઇલ રાયમા નામનો એક યુવક એને બે વખત ભગાડી ગયો હતો. આ યુવકના ભગાડી જવાથી દીકરીના પિતાએ આત્મહત્યા પણ કરી લીધી હતી. ત્યારબાદ યેનકેન પ્રકારે સમાજના પ્રયાસોથી દીકરી પાછી આવ્યા પછી દીકરીના લગ્ન થઈ ગયા અને લગ્ન થયા પછી ફરી દીકરી અત્યારે ગુમ છે. છેલ્લા એક દોઢ મહિનાથી હિન્દુ સમાજ દીકરીને પાછી લાવવા માટે અનેક પ્રયત્નો કરી રહ્યું છે, પણ ક્યાંક ને ક્યાંક પ્રશાસનિક ઢીલાસના કારણે સરહદી ક્ષેત્રનો હિન્દુ સમાજ અત્યારે નિરાશા અનુભવી રહ્યો છે. જેમ દેશની સીમાઓ સુરક્ષિત નથી, એમ હિન્દુ સમાજની દીકરીઓ પણ સુરક્ષિત નથી. આ બાબતે આજે અમે કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે કે જે આ મહેમૂદ ઇસ્માઇલ રાયમા નામનો વ્યક્તિ છે, કોળી સમાજને એના ઉપર ડાઉટ છે. દીકરી ગઈ તો ક્યાં ગઈ? મોટામાં મોટો પ્રશ્ન એ છે. છેલ્લા એક દોઢ મહિનાથી એમ કહેવાય છે કે કદાચ કોઈક જાનવર પણ ખોવાઈ જાય ને તો પોલીસ એને લઈ આવે છે. તો આ તો 20-22 વર્ષની દીકરી છે. દીકરી ક્યાં ગઈ, શું થયું, શું મા બાપને એ જાણવાનો કોઈ અધિકાર જ નથી? ગરીબ સમાજ છે, સામાન્ય સમાજ છે, તો શું એની અવાજ પ્રશાસન નહીં સાંભળે? તો હિન્દુ યુવા સંગઠને આ અવાજને કોળી સમાજ સાથે ઉઠાવી છે. અમે પ્રશાસનને પણ આજે કહેવા માગશું કે અમને મજબૂર ન કરો કે અમે કોઈ ચક્કાજામ કરીએ. અમે કોઈ કંપનીના કોન્ટ્રાક્ટ લેવા નથી આવ્યા કે અમે ક્યાંથી ખંડણી નથી વસૂલતા, પણ અમારી દીકરીઓ વારંવાર આ રીતે વિધર્મીઓ જ્યારે ભગાડી જતા હોય, અમારે વારંવાર જ્યારે આવેદનપત્રો આપવા પડતા હોય, ત્યારે ખરેખર હિન્દુવાદી સરકારને વિચારવું જોઈએ સ્થાનિક ચૂંટાયેલા નેતાઓને વિચારવું જોઈએ કે વોટ લેવા સમયે તમે પહોંચી જાઓ છો આમના ઘરે હિન્દુ હિન્દુ કરીને, અને આમની જ્યારે દીકરીઓ ઉપર આવી આફતો આવે છે, મા બાપોને જ્યારે આત્મહત્યા કરવી પડે છે, આ દીકરીના બાપે આત્મહત્યા કરી છે આ મહેમૂદના ત્રાસથી, ત્યારે પ્રશાસન સાવ નિરાશાજનક વલણ અપનાવતું હોય ત્યારે ખરેખર હિન્દુ સમાજ પ્રશાસનની કાર્યવાહીથી નિરાશ છે. અને જો આ દીકરીને પોલીસ નહીં ગોતી આપે તો હિન્દુ યુવા સંગઠન ચોક્કસથી આંદોલન કરશે. પછી આંદોલન સડક રોકવાનું હશે કે કોઈ અન્ય ઉગ્ર આંદોલન હશે, પણ આજે અમે સાહેબને કહ્યું છે કે આ પ્રેમથી છે, આપ સમજો, અમારો સંવિધાનિક અધિકાર છે કે અમારી દીકરી ક્યાં ગઈ અમને ખબર પડવી જોઈએ. જો મા બાપને ડાઉટ છે કે મહેમૂદે ઉપાડી છે તો મહેમૂદને ઉપાડો. દીકરીને ક્યાં ગઈ? આસમાન ખાઈ ગયું, જમીન ગળી ગઈ, ક્યાં ગઈ દીકરી? તો આ વિષય ઉપર કોલી સમાજ સાથે અમે આવેદનપત્ર આપ્યું છે અને ચોક્કસ હિન્દુ સમાજની દીકરીને પાછી લાવશું એ આજે મીડિયા સમક્ષ હિન્દુ યુવા સંગઠન કહી રહ્યું છે.
મારું નામ દેવજી, હું લખપત તાલુકા પોલીસ સમાજ પ્રમુખ છું. આજે આ માંગ એ છે અમારી, અમારે અહીંયા અત્યારે નથી, આ ઘણા આવા કિસ્સા થાય છે, પણ કોઈ પોલીસવાળા તો અમને દાદ જ નથી દેતા. અમે જઈએ એટલે બહાર જ કાઢી નાખે, બધા એના જોડે થઈ જાય છે. અમે ઘણી ઘણી વાર રજૂઆત કરી છે કે આ તમે તપાસ કરો. આ 3 વાર ભાગી છે. અમે પોતે લઈ આવ્યા સમાજવાળા, એ નથી આવ્યા પોલીસવાળા. એમ વારી ઘડી આ થાય છે આવું આવું. હાથ જોડી સરકાર સામે વિનંતી છે કે આમાં નરાધમને પકડે અને જેલ ભેગા કરે.